બે હજાર પચીસમાં સત્યાવીસ ઓગસ્ટ બુધવારથી ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે. આ દિવસે ભક્તો ગણપતિ બાપ્પાને ઘરે લાવે છે. જો તમે પણ ગણેશજીની સ્થાપના કરવા જઈ રહ્યા છો, તો આ વાર્તા તમને શુભ મુહૂર્ત, સ્થાપના વિધિ અને કેટલાક મહત્વના નિયમો વિશે માર્ગદર્શન આપશે. આ વખતે ગણેશ સ્થાપનાનું શુભ મુહૂર્ત ક્યારે છે, આ વિશે અમે અગાઉની કેટલીક વાર્તાઓમાં જણાવ્યું હતું, પરંતુ આજે અમે સૌથી પહેલા સ્થાપના વિધિ અને અન્ય જરૂરી બાબતો વિશે વાત કરીશું અને અંતમાં મુહૂર્તની વિગતો આપીશું. તો આ વાર્તા અંત સુધી જરૂર સાંભળો. ગણેશજીની સ્થાપના પહેલા તમારે એક બે દિવસ અગાઉ અથવા થોડા દિવસ પહેલા નક્કી કરવું જોઈએ કે કેવા ગણપતિની મૂર્તિ ઘરે લાવવી, કયા રંગની, બેઠેલી કે ઊભેલી મૂર્તિ હોવી જોઈએ. આનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘણા ભક્તો એક બે દિવસ અગાઉ મૂર્તિ પસંદ કરી લે છે અને શુભ મુહૂર્તમાં ઉત્સાહપૂર્વક ગણપતિ બાપ્પાનું ઘરે સ્વાગત કરે છે. ઘરમાં સ્થાપના માટે ખૂબ મોટી મૂર્તિ લાવવાને બદલે મધ્યમ કદની મૂર્તિ લાવવી શુભ માનવામાં આવે છે, જેને તમે સરળતાથી સ્થાપિત કરી શકો, કારણ કે વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ખૂબ મોટી મૂર્તિ સ્થાપવાથી સ્થાનનું સંતુલન બગડે છે. ગણેશજીની સફેદ કે સિંદૂરી રંગની મૂર્તિ અત્યંત શુભ ગણાય છે. મૂર્તિ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ, જેમાં સૂંઢ ડાબી બાજુ વળેલી હોય. આ સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. મૂર્તિ સાથે ભગવાનનું વાહન મૂષક પણ હોવું જોઈએ. ગણપતિનો એક હાથ આશીર્વાદની મુદ્રામાં અને બીજા હાથમાં મોદક કે લાડુ હોવું જોઈએ. આવી મૂર્તિ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. ગણપતિ બાપ્પાની મૂર્તિ ઘરે લાવતી વખતે તેને લાલ કે પીળા વસ્ત્રથી ઢાંકી દેવી અને જો ઈચ્છો તો તેમની આંખો પર પટ્ટી બાંધી શકાય. શૃંગાર અને અભિષેક પછી આંખોની પટ્ટી દૂર કરી શકાય અને વિધિવત પૂજા આરતી કરવી. મૂર્તિને હંમેશા થાળી કે ચોકી પર રાખીને ઘરમાં લાવવી. બાપ્પાને ઘરે લાવતા પહેલા પૂજા સ્થળે મંડપની તૈયારી કરી લેવી. જરૂરી પૂજા સામગ્રીની વ્યવસ્થા કરી રાખવી. જ્યાં પૂજા માટે મંડપ તૈયાર કર્યો હોય ત્યાં આસન કે ચટાઈ પાથરીને બેસવું. સૌથી પહેલા હાથમાં કુશ અને જળ લઈને મંત્ર બોલવો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા ગતોપી વા ય સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર શુચિ. પછી જળને પોતાના પર અને પૂજા સામગ્રી પર હાંટવું. ત્યારબાદ ત્રણ વખત આચમન કરવું. આચમન દરમિયાન ડાબા હાથથી આચમનીમાંથી જળ લઈને જમણા હાથમાં રાખવું અને ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ઋષિકેશાય નમઃનો જાપ કરવો. પછી આચમનીનું જળ મુખમાં નાખવું અને હાથ ધોઈ લેવા. ત્યારબાદ પૂજા સ્થળે અખંડ ચોખા રાખવા. કેટલાક લોકો સ્વસ્તિક બનાવે છે, કેટલાક થોડા ચોખા સીધા રાખે છે, જેની ઉપર ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. ઈચ્છો તો રંગોળી પણ બનાવી શકાય. હવે ગણેશજીની મૂર્તિને ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરવી. ગણપતિ બાપ્પાને ગંગાજળથી સ્નાન કરાવવું. તેમની મૂર્તિની બાજુમાં જમણી અને ડાબી બાજુએ રિદ્ધિ સિદ્ધિ એટલે કે તેમની પત્નીઓને પણ સ્થાપિત કરવી. જો રિદ્ધિ સિદ્ધિની તસવીર કે મૂર્તિ ન હોય તો તેમના પ્રતીક તરીકે સોપારી મૂકી શકાય. ભગવાનની મૂર્તિની જમણી બાજુએ કલશ મૂકવો, જેમાં ગંગાજળ મિશ્રિત શુદ્ધ પાણી ભરવું. ત્યારબાદ હાથમાં ચોખા અને ફૂલ લઈને ગણપતિ બાપ્પાનું ધ્યાન કરવું. ધ્યાન દરમિયાન સંકલ્પ લેવો કે તમે કેટલા દિવસ ગણપતિને ઘરે વિરાજમાન રાખશો. કેટલાક લોકો અડધો દિવસ, દોઢ દિવસ, ત્રણ, પાંચ, સાત દિવસ કે અનંત ચતુર્દશી સુધી ગણપતિને સ્થાપિત રાખે છે. સંકલ્પ પછી જળ, ફૂલ અને ચોખા બાપ્પાના ચરણોમાં અર્પણ કરવા. ધૂપ દીપ પ્રગટાવીને મંત્રોનો જાપ કરવો. પૂજામાં ઓમ ગંગ ગણપત્યે નમઃ મંત્રનો જાપ અવશ્ય કરવો. ગણેશજી ઉપરાંત ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન કાર્તિકેયનું ધ્યાન પણ કરવું. મંદિરમાં દક્ષિણા ચઢાવવી. આરતી પહેલા ગણેશજીની કથા સાંભળવી. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરવો. ગણેશ પુરાણની કથાઓ સાંભળવી કે વાંચવી. અંતમાં કપૂર પ્રગટાવીને આરતી કરવી. ઘણા ભક્તો ગણપતિને ઘરે સ્થાપિત કરવાના દિવસથી અખંડ જ્યોત પ્રગટાવે છે. જો અખંડ જ્યોત પ્રગટાવી હોય તો આરતી માટે અલગ દીવો પ્રગટાવવો. જ્યાં સુધી ગણપતિ ઘરે વિરાજમાન હોય ત્યાં સુધી દરરોજ નવો ભોગ અર્પણ કરવો. જેમ કે પહેલા દિવસે લાડુ, મોદક, બીજા દિવસે પાન, સોપારી, ઇલાયચી, દૂર્વા કે દૂધની મીઠાઈ. આ ઉપરાંત સાત્વિક ભોજન જેમાં લસણ, ડુંગળીનો ઉપયોગ ન થયો હોય, જેમ કે રોટલી, શાક, પૂરી, કઢી, ચોખા, આવો ભોગ અર્પણ કરી શકાય. પરંતુ ધ્યાન રાખવું કે રીંગણનું શાક કે મસૂરની દાળ ભોગમાં ન ચઢાવવી. ભોગ પછી બચેલો પ્રસાદ બધામાં વહેંચવો અને પોતે પણ ગ્રહણ કરવો. જો ઉપવાસ ન હોય, ઉપવાસ કરનારા ભક્તો ફક્ત પાણી, ફળ, દૂધ કે ફળોનો રસ લઈ શકે છે. જો ગણપતિની સ્થાપના બપોરે કરી હોય, જે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, તો બપોરે ભોગ ચઢાવવો, સાંજે પૂજા કરીને પણ ભોગ અર્પણ કરવો, ભજન કીર્તન કરવું, ઘંટડી, ઢોલ, મૃદંગ વગાડીને ગણપતિનું સ્વાગત કરવું. જો કોઈ ખાસ મનોકામના હોય તો ગણપતિના જમણા કાનમાં કહી શકાય. ઘરમાં નાના બાળકો કે વિદ્યાર્થીઓ હોય તો તેમની અભ્યાસની સામગ્રી જેમ કે પુસ્તક, પેન, પેન્સિલ, કલર, તેમની રુચિ પ્રમાણેની નવી વસ્તુ લાવીને ગણપતિને અર્પણ કરવી, પછી બાળકોને આપવી. આથી ગણપતિની કૃપા બાળકો પર રહે છે અને તેમની બુદ્ધિ તેજસ્વી બને છે. ગણપતિના શૃંગાર માટે સૌથી પહેલા સિંદૂરથી તિલક કરવું. સિંદૂર ન હોય તો રોલી કે કુમકુમથી તિલક કરવું. તેમને યજ્ઞોપવીત એટલે કે જનોઈ અને પીળું કે સિંદૂરી વસ્ત્ર અર્પણ કરવું. વસ્ત્ર વિના પૂજા અધૂરી ગણાય છે. ગણપતિની સાથે તેમના વાહન મુશ્કની પૂજા ન કરવી કે ભૂલી જવું અથવા તેમને કોઈ પીડા આપવી તો પૂજા અને ઉપવાસનું ફળ નષ્ટ થાય છે. તેથી મુશ્કને કોઈ પણ રીતે કષ્ટ ન આપવું. ગણપતિની સ્થાપના પછી તેમને ઘરમાં એકલા ન છોડવા, એટલે કે ઘરને તાળું મારીને બહાર ન જવું. જ્યાં સુધી બાપ્પા ઘરે હોય ત્યાં સુધી શુદ્ધતા અને પવિત્રતાનું ધ્યાન રાખવું. ઘરમાં ફક્ત સાત્વિક ભોજન બનાવવું. લસણ, ડુંગળી, માંસ, મદિરા કે અશુદ્ધ વસ્તુઓ ઘરમાં ન આવે. આવા લોકોને પણ ઘરમાં પ્રવેશ ન કરવા દેવો. ભોગ પછી પ્રસાદ બધામાં વહેંચવો અને આરતી સૌ મળીને કરવી. આથી ગણપતિ બાપ્પા ભક્તોના દુઃખ દૂર કરી સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જો પૂજામાં કોઈ ભૂલ થઈ જાય તો અંતમાં ક્ષમા યાચના કરવી. જો કોઈ વિધિ રહી ગઈ હોય કે સામગ્રી અર્પણ કરવાનું ભૂલી ગયા હો તો વિસર્જન પહેલા પણ વિધિવત પૂજા કરી શકાય. હવે સ્થાપના મુહૂર્ત વિશે જાણીએ. ગણેશ સ્થાપના સત્યાવીસ ઓગસ્ટ બુધવારે જ કરવામાં આવશે. આ દિવસે રવિ યોગ સવારે પાંચ સત્તાવનથી છ વાગીને ચાર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે એકત્રીસથી ત્રણ બાવીસ સુધી રહેશે. ચતુર્થી તિથિ સમાપ્ત થાય તે પહેલા સ્થાપના કરવાનો પ્રયાસ કરવો. જો આ સમયે સ્થાપના ન કરી શકો તો ગોધૂલી મુહૂર્તમાં પણ સ્થાપના કરી શકાય. ગોધૂલી મુહૂર્ત સાંજે છ અડતાલીસથી સાત દસ સુધી રહેશે. આ ત્રણ શુભ મુહૂર્તોમાંથી તમે ગણેશજીની સ્થાપના કરી શકો છો. હવે ચંદ્રોદયના સમય વિશે જાણીએ. સત્યાવીસ ઓગસ્ટ બુધવારે વ્રત ખોલવા અને ચંદ્રમાને અર્ઘ આપવાનો સમય રાત્રે આઠ વાગીને સત્તાવન મિનિટ સુધી જ રહેશે, કારણ કે ત્યારબાદ ચંદ્રમા અસ્ત થઈ જશે. ચંદ્રમાને જોયા વિના જ અર્ઘ આપવું અને પૂજા કરવી. સત્યાવીસ ઓગસ્ટે સૂર્યોદય સવારે છ વાગીને અગિયાર મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે થશે. વ્રત બ્રહ્મ મુહૂર્તથી શરૂ થશે, જે સવારે ચાર પાંત્રીસથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. શુભ યોગ બપોરે બાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ શુક્લ યોગ શરૂ થશે. હસ્ત નક્ષત્ર સવારે છ વાગીને ચાર મિનિટ સુધી રહેશે. પછી આખો દિવસ ચિત્રા નક્ષત્ર રહેશે. ભદ્રા સવારે પાંચ સત્તાવનથી શરૂ થઈ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. રાહુકાળ બપોરે એક બે શૂન્ય શૂન્યથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. આ વખતે ચતુર્થી પર ભદ્રા હોવા છતાં તેનું વાસ પાતાળ લોકમાં હોવાથી તે પૃથ્વી પર અશુભ નહીં ગણાય. તેથી શુભ મુહૂર્તમાં ગણપતિની સ્થાપના અને પૂજા કરી શકાય. જે ભક્તો છવ્વીસ ઓગસ્ટ મંગળવારે વ્રત રાખવા ઈચ્છે છે તેમના માટે સર્વાર્થ સિદ્ધિ યોગ આ દિવસે બની રહ્યો છે. ચંદ્રાસ્ત રાત્રે આઠ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે થશે, એટલે કે ચંદ્રમાને અર્ઘ આપવાની પૂજા આ સમય સુધી કરી લેવી. ત્યારબાદ ચંદ્રમા અસ્ત થઈ જશે. છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટે ચંદ્ર દર્શન વર્જિત છે, તેથી બપોરથી રાત્રે ચંદ્રમા અસ્ત થાય ત્યાં સુધી ચંદ્રમાને ન જોવું. અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જન થશે, જે આ વખતે છ સપ્ટેમ્બર શનિવારે છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે ગણપતિને કેટલા દિવસ ઘરે સ્થાપિત રાખવા. શાસ્ત્રો અનુસાર આ પરંપરા શ્રદ્ધા અને સુવિધા પર આધારિત છે. કેટલાક લોકો દોઢ દિવસ એટલે કે ગણેશ ચતુર્થીના બીજા દિવસે સાંજે વિસર્જન કરે છે. દોઢ દિવસ ઉપરાંત ત્રણ, પાંચ, સાત કે અનંત ચતુર્દશીના દિવસે પણ વિસર્જન થાય છે. અનંત ચતુર્દશીના વિસર્જન મુહૂર્ત સવારે સાત છત્રીસથી નવ વાગીને દસ મિનિટ, બપોરે એક બે ઓગણીસથી પાંચ વાગીને બે મિનિટ, સાંજે છ સાડત્રીસથી આઠ વાગીને બે મિનિટ અને રાત્રે નવ અઠ્યાવીસથી દસ પચાસ સુધી રહેશે. દોઢ દિવસનું વિસર્જન અઠ્યાવીસ ઓગસ્ટ ગુરુવારે થશે, જેના મુહૂર્ત બપોરે બાર બાવીસથી ત્રણ પાંત્રીસ, સાંજે પાંચ અગિયારથી છ સુડતાલીસ અને રાત્રે છ સુડતાલીસથી નવ પાંત્રીસ સુધી રહેશે. ત્રીજા દિવસનું વિસર્જન ઓગણત્રીસ ઓગસ્ટ શુક્રવારે થશે, જેના મુહૂર્ત સવારે પાંચ અઠ્ઠાવનથી દસ વાગીને છેતાલીસ મિનિટ, સાંજે પાંચ દસથી છ છેતાલીસ અને રાત્રે નવ ચોત્રીસથી દસ અઠ્ઠાવન સુધી રહેશે.
પાંચમા દિવસનું વિસર્જન એકત્રીસ ઓગસ્ટ રવિવારે થશે, જેના મુહૂર્ત સવારે સાત ચોત્રીસથી બપોરે બાર વાગીને એકવીસ મિનિટ, બપોરે એક સત્તાવનથી ત્રણ બત્રીસ અને સાંજે છ ચુમ્માલીસથી રાત્રે દસ સત્તાવન સુધી રહેશે. સાત દિવસનું વિસર્જન બે સપ્ટેમ્બર મંગળવારે થશે, જેનો સમય સવારે નવ દસથી બપોરે એક વાગીને છપ્પન મિનિટ, બપોરે ત્રણ એકત્રીસથી પાંચ વાગીને છ મિનિટ અને રાત્રે આઠ શૂન્ય છથી નવ વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. આ હતી આજની વાર્તા. જો તમને ગમી હોય તો ગણેશ ભગવાનની જય લખજો.